આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં dediapada માં એક જનસભા યોજાઈ હતી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને સભા પણ સંબોધી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર વસાવા જોડાઈ ચૂક્યા છે. દેવેન્દ્રભાઈ, જે રીતે જોઈએ આજે જનસભા કરવામાં આવી છે, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટ્યા છે. dediapada એ ચૈતર વસાવાનું ગઢ છે. કઈ રીતે આ મેસેજ ચૈતર વસાવાના ગઢથી લોકો સુધી પહોંચશે અને ઉદ્દેશ્ય શું હતો આ જનસભા પાછળ?
આજનો જે કાર્યક્રમ હતો, આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આજે dediapada માં ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા હતા. અને એમાં ખાસ સંદેશો અમારો એ હતો કે બીજી ઘણી પાર્ટીઓએ કહેવાનું હતું કે ચૈતરભાઈને આ વખતે આમ આદમી પાર્ટી એટલો સપોર્ટ નહીં કરે, પરંતુ સમાજ પણ એટલો સજાગ છે અને પાર્ટી પાર્ટીનો પણ એટલો સપોર્ટ હતો. તો આજે dediapada પીઠા ગ્રાઉન્ડ નાનું પડ્યું, એટલી જનમેદની હતી. એટલે આજનો જે પ્રોગ્રામ છે એ ચૈતરભાઈના આજે જેલમાં રહેવા છતાંય પણ આટલી પબ્લિક છે, એના માટે લાગે છે કે આવનારા દિવસોમાં જરૂર પરિવર્તન થશે.
દેવેન્દ્રભાઈ, તમે આદિવાસી સમાજ અને આદિવાસી ભાષામાં જે ભાષણ કર્યું, શું મેસેજ તમે ત્યાં પહોંચાડ્યું છે? શું તમારી વાત મંચ ઉપરથી હતી કે લોકો સુધી આ વાત પહોંચે? ને ખાસ કરીને આજે જે જનસભા ઉમટી, ક્યાં ક્યાંથી લોકો આવ્યા હતા?
આજે જે મારે સ્ટેજ પર સ્પીચ હતી એમાં મારે આદિવાસી સમાજમાં જે બોલવાનું હતું એમાં મેં જે અત્યારે ભાજપની જે તાનાશાહી છે અને અત્યારે જે ભાજપના નેતાઓ ચૈતરભાઈ ચૈતરભાઈ પાછળ પડી ગયા છે, પરંતુ મેં એ લોકોને એ મેસેજ આપ્યો છે, લોકોને એ કીધું છે કે અત્યારે ગુજરાતમાં dediapada કે સાગબારા કે કે પછી આજે તમારે અંકલેશ્વર પહોંચવું હોય તો વાયા કસુંબા જવું પડે છે. તો અત્યારે એના માટે લોકોને કીધું, ભાજપના નેતાને કીધું કે ધારો કે તમારે અત્યારે કેટલા દોઢસો અત્યારે બ્રિજ તૂટેલા છે અને મરામત કરવું પડે છે, તે છતાં એ આજે ચૈતરભાઈ પાછળ પડ્યા છે. જે વિકાસના કામો છે, લોકો આજે ફરી ફરીને જાય છે, વિદ્યાર્થીઓને એટલી તકલીફ પડે છે, તે છતાં એ લોકો લોકોનો અવાજ નથી બનતા, પણ ચૈતરભાઈની મજા લે છે. પરંતુ આજે સમાજે સાબિત કરી દીધું કે પબ્લિક ચૈતરભાઈ સાથે છે અને આવા દુઃખના ટાઈમમાં આજે સમાજ, આદિવાસી સમાજ ચૈતરભાઈ સાથે ઊભો છે એવું અમને દેખાય છે.
આજે સમાજ ઊભા છે, આદિવાસી સમાજના ઘણા સાંસદો, ઘણા ભાજપના ધારાસભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. એમને શું કહેશો? કેમ કે આ કહેવાય છે કે આદિવાસી સમાજની લડાઈ છે. અરવિંદ કેજરીવાલ પર આરોપ છે કે આદિવાસી સમાજના ભાગલા પાડવા માટે તેઓ ગુજરાત આવ્યા છે અને આ સંબોધન કરી રહ્યા છે, શું કહેશો?
બિલકુલ, જે ભાજપના નેતા વર્ષોથી ચૂંટાય છે, નામ નામ એમનું મારે નથી લેવું, વર્ષોથી ચૂંટાય છે પણ આદિવાસીપણું એમનામાં અંદર દેખાતું નથી. કારણ કે વર્ષોથી ચૂંટાય છે, અત્યાર સુધી સમાજને આટલો અન્યાય થતો હતો, કોઈ દિવસ લોકસભામાં કે વિધાનસભામાં કોઈ બોલ્યું નથી આદિવાસી સમાજ માટે. અત્યારે ચૈતરભાઈએ લોકોને, યુવાનોને જાગૃત કર્યા છે અને સમાજને આજે ખબર પડી છે કે અમારો પણ આ હક છે. એટલે અત્યારે જે જાગૃતિ છે એ શ્રેય ચૈતરભાઈને જાય છે.
શું સંદેશો જેલમાંથી આપવામાં આવ્યો ચૈતર વસાવા? તમારી કોઈ વાતચીત એમની જોડે થઈ હોય અને તમારો એક નિવેદન ચર્ચામાં છે, એવું કહેવાય છે કે જે તમે નિવેદન આપ્યું હતું તેના કારણે જામીન છે તે રદ કરવામાં આવે છે, એવું કારણ વકીલો આપી રહ્યા છે, શું લાગે છે આ બાબતે?
ના, બિલકુલ એમાં કોઈ એ વસ્તુ છે જ નથી. ભલે કોર્ટ બતાવે પણ એ વસ્તુ છે નથી, કારણ કે આમાં તો આગલા બે ગુના હતા તેનું પણ કન્ડિશનમાં બતાવ્યું હતું, એ કંઈ એ મુદ્દો નથી. પણ એ ભાજપ મોટો મુદ્દો બનાવીને પછી લોકોને કહેવા માગે છે કે એમના જ માણસો નડે છે, એ વસ્તુ બિલકુલ છે નથી. કાયદાકીય રીતે જે થવાનું છે એ થવાનું જ છે, પરંતુ આ લોકોને એક રાજનીતિ રમવા માટેનો એક બહુ મોટો મોકો મળી ગયેલો છે.
છેલ્લો મારો પ્રશ્ન, સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે જો મને છંછેડશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપીશ, મને ખોટી રીતે બદનામ ના કરે ચૈતર વસાવાના સમર્થકો, તેમના નેતાઓ, શું કહેશો?
અમે બિલકુલ, મનસુખભાઈ કહે છે ઈંટનો જવાબ પથ્થરથી આપીશ, તો અમે પણ એ જ રીતે અમે પણ મક્કમ છે. અમને જેલમાં નાખો, અમે ચૈતર વસાવાના સૈનિકો છે, બિલકુલ અમે ડગવાના નથી. તમે એક ચૈતર વસાવાને જેલમાં નાખશો, પરંતુ અમે હજારો ચૈતર વસાવા પેદા થઈ ગયેલા છે. તમારો ઈંટનો જવાબ પથ્થરથી પણ અમે અડીખમ અમારા દિલ પર લેવા માટે અમે તૈયાર છે. તમારે પથ્થર ફેંકવો હોય તો ફેંકી શકો બિલકુલ.
ખૂબ ખૂબ આભાર. આ હતા નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા. તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે મનસુખ વસાવાના જે નિવેદન હતું તેને વળતો પ્રહાર કર્યો છે અને આજની જનસભા એક મેસેજ આદિવાસી સમાજને આજે પહોંચાડવામાં આવ્યો છે. ત્યારે જોવાનું કે આગામી દિવસોમાં હાઈકોર્ટમાં સમગ્ર મામલો છે, ચૈતર વસાવાને ક્યારે જામીન મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.